અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી દિવાળીના તહેવારો પૂર્વે વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો છે. બી ડિવિઝન પોલીસે રૂપિયા એક કરોડથી વધુની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી બે આરોપીઓની ધરપકડ કરી છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને મળી સફળતા. માંડવા ટોલનાકા નજીક કાર્યવાહી, ટ્રકમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. રૂપિયા એક કરોડથી વધુનો દારૂનો જથ્થો ઝડપાયો, બે આરોપીઓની પોલીસે કરી ધરપકડ. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી દિવાળીના તહેવારો પૂર્વે વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો છે. બી ડિવિઝન પોલીસે રૂપિયા એક કરોડથી વધુની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી બે આરોપીઓની ધરપકડ કરી છે. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસના સૂત્રોને બાતમી મળી હતી કે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ટ્રકમાં વિદેશી દારૂની મોટા પાયે હેરાફેરી થનાર છે, જેના આધારે પોલીસ કર્મીઓએ માંડવા ટોલ પ્લાઝા નજીક વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીવાળી truck number N L zero એક એલ ઇઠ્યોતેર અઠ્યાવીસ આવતા તેને અટકાવી તપાસ કરતા અંદરથી પ્રથમ તો પ્લાસ્ટિકની બેગ મળી આવી હતી. જો કે વધુ સઘન તપાસ કરતા પોલીસ કર્મીઓ પણ ચોંકી ઉઠ્યા હતા. પ્લાસ્ટિકની બેગની આડમાં ચોરખાના બનાવીને લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પોલીસે ટ્રકમાંથી રૂપિયા એક પોઈન્ટ છત્રીસ કરોડથી વધુની કિંમતની વિદેશી દારૂની છવ્વીસ હજાર નંગ બોટલ કબજે કરી હતી. આ ઉપરાંત ટ્રક અને મોબાઈલની મળી કુલ રૂપિયા એક પોઈન્ટ એકાવન કરોડનો મુદ્દા માલ જપ્ત કર્યો હતો. આ મામલામાં પોલીસે દેવીલાલ પટેલ અને વિજય પંચાલ નામના આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે છ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. વિદેશી દારૂનો મોટો જથ્થો કચ્છના ગાંધીધામમાં કુખ્યાત બુટલેગરોને મંગાવ્યો હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. રિપોર્ટર જાવીદ શેખ, અંકલેશ્વર.